Rajkot સિવિલ હોસ્પિટલના થેલેસેમિયા પીડિત બાળકોના લાભાર્થે પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા મહાશિવરાત્રિના પાવન અવસર નિમિત્તે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ પલ્લવી બાબુલાલ ગોહેલ છે. હું ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું અને પીપલ્સ ફોર ફાઉન્ડેશનના ગ્રુપ સાથે જોડાયેલી છું. આપણે ગોંડલ રોડ પર આવેલ બડેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તો સાંજ સુધીમાં જો શક્ય હોય તો સો પ્લસ બોટલ થાય એવું આયોજન કરવામાં આવેલું છે.
કોના દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું?
આપણે પીપલ્સ ફોર ફાઉન્ડેશન, પછી સર્વોદય ક્રાંતિ ન્યૂઝ અને બડા બજરંગ રક્તદાતા ગ્રુપ છે, એના દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
અંદાજે કેટલીક બોટલ થશે આશરે?
અત્યારે ચાલીસ પ્લસ આડેગાળે પચાસની, લગભગ પચાસની આડેગાળે થઈ ગયેલ છે અને સો ઉપર થઈ જાય તો સારું એમ.
મારું નામ જતીન એમ ખૂટ છે, હાલ ગોંડલથી. અત્યારે હાલ અમે Rajkot ની અંદર જે પ્રોગ્રામ કરેલો છે એ પોલીસ પીપલ ફોર ફાઉન્ડેશન દ્વારા કરેલો છે. પોલીસ પીપલ ફોર ફાઉન્ડેશનનો જે હેતુ છે એ અત્યારે અમે અહીંયા હાલ બડેશ્વર મહાદેવ ગોંડલ રોડ બોમ્બે હોટલની સામે ત્યાં અમારું અત્યારે ઓલરેડી બ્લડ કેમ્પ ચાલુ છે. આ બ્લડ કેમ્પ કરવાનું જે અમને વિચાર છે થેલીસમિયા બાળકો માટેનો છે કે જરૂરિયાત જે ગરીબ વર્ગના જે બાળકો છે જે સરકારી હોસ્પિટલની અંદર થેલીસેમિયા માટે પૂરતું બ્લડ નથી મળતું, એ માટે જ અમે અહીંયા આયોજન કરેલું છે અને અવારનવાર અમે અહીંયા બ્લડ કેમ્પના આયોજન કરતા હોઈએ છીએ, દરેક અલગ અલગ જગ્યા ઉપર પણ કરતા હોઈએ છીએ. અમારું police people for foundation all over ઇન્ડિયાની અંદર ચાલે છે. અમારા દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિ થઈ છે એ જરૂરિયાતમંદ જે લોકો છે એમના સુધી અમે રાશન કીટ પહોંચાડીએ છીએ. જે ગરીબ વર્ગના લોકો, જે ઝૂંપડપટ્ટીના લોકો છે એમને જે પુસ્તકોની અને કંઈ પણ જરૂરિયાત હોય છે એ પણ અમારા ફાઉન્ડેશન દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે અને જરૂરિયાતમંદ લોકોને રાશન કીટ ખરેખર અમે ત્યાં ઘર સુધી પહોંચાડીએ છીએ. અને આ જે બ્લડ કેમ્પનું આયોજન છે, મીડિયાના માધ્યમથી આપ લોકોને હું કહેવા માગું છું કે આપ લોકો પણ બ્લડ દો. બ્લડ ઘણી વખત એવું આપ લોકોને થતું હોય છે અને એવી વાત થતી હોય છે કે બ્લડ દેવાથી અવારનવાર અશક્તિ આવી જાય છે અને એવું થઈ છે, પણ એવું કશું હોતું નથી. હું પોતે પણ ત્રણ મહિને બ્લડ આપું છું અને આપ લોકોને પણ નમ્ર વિનંતી કરું છું કે જરૂરિયાતમંદ લોકો, ગરીબ લોકો સુધી અને સરકારી હોસ્પિટલ સુધી બ્લડ પહોંચે તો ખરેખર આ યોગ્ય પાત્ર છે અને યોગ્ય જગ્યા ઉપર બ્લડ પહોંચે છે. તો મારી મીડિયાના માધ્યમથી તમ નમ્રને સર્વ વિનંતી છે કે આપ લોકો પણ બ્લડ આપો અને બ્લડ ખરેખર જ્યાં સુધી જરૂર છે ત્યાં સુધી પહોંચાડો. અને અમારો કાર્યક્રમ પણ હાલ અહીંયા બે વાગ્યા સુધીનો બ્લડ ડોનેટનો કાર્યક્રમ શરૂ છે અને જો આપને બ્લડ દેવું હોય તો અમારા પોલીસ પીપલ ફોર ફાઉન્ડેશનનો પણ સંપર્ક કરી શકો છો, જે નંબર આપને સ્ક્રીન ઉપર આપેલા છે. અસ્તુ.